નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે રવિ ન્યૂઝમાં. ધાનેરાથી જોરા સોલંકીની વિશેષ રિપોર્ટ. ધાનેરા નેનાવામાં રક્તદાન અને હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન. ધાનેરા તાલુકા ભારતીય જનતા પાર્ટી તથા બનાસ કૃષિ બજાર નેનાવાના ચેરમેન શ્રી સુરેશભાઈ પટેલના આયોજન હેઠળ ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ અને બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના 55મા જન્મદિવસ નિમિત્તે વિશાળ રક્તદાન કેમ્પ તેમજ હેલ્થ ચેકઅપ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ વિશેષ પ્રસંગે 55થી વધુ બોટલો રક્તદાન બનાસ કૃષિ બજારના વેપારીઓ દ્વારા સ્વૈચ્છિક રૂપે આપવામાં આવ્યું, જે માનવતાની મૂલ્યવાન ભાવનાને ઉજાગર કરે છે. કાર્યક્રમ દરમિયાન ધાનેરા પૂર્વ ધારાસભ્ય શ્રી જોઈતાભાઈ પટેલ, ધાનેરા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ દેસાઈ, બની શકે ત્યાં સુધી નેનાવા બજારના ચેરમેન શ્રી સુરેશભાઈ પટેલ સહિત ભાજપના અનેક કાર્યકર્તાઓ હાજર રહ્યા અને સાહેબશ્રીના જન્મદિવસે સમાજ ઉપયોગી સેવા કાર્યોને વધાવી વટાવી. કાર્યક્રમ સફળ બનાવવા તમામ દાતાઓ, ડોક્ટર ટીમ અને આયોજકોના પ્રશંસનીય પ્રયત્નો નોંધપાત્ર રહ્યા.